મૈત્રેય ઋષિ કહે છે, વિદુરજી, હું તમને ઓળખું છું, તમે કોઈ સાધારણ મનુષ્ય નથી, તમે સાક્ષાત યમરાજાના અવતાર છો. વિદુરજી કોઈ સામાન્ય નથી. આ તો માંડવ્ય ઋષિના શ્રાપ થકી દાસીપુત્ર તરીકે જન્મ લેવો પડ્યો. આ બધા કર્મોની ગતિ ન્યારી છે. રાજાનો ખજાનો ચોરીને એક વખત ચોર પકડાઈ જવાની બીકે બધું ધન માંડવ્ય ઋષિના આશ્રમે મૂકી આવ્યા અને સિપાહીઓ માંડવ્ય ઋષિને પકડીને રાજાના દરબારમાં હાજર કર્યા. મૈત્રેય ઋષિ કહે છે, વિદુરજી, હું તમને ઓળખું છું, તમે કોઈ સાધારણ મનુષ્ય નથી, તમે સાક્ષાત યમરાજાના અવતાર છો. વિદુરજી કોઈ સામાન્ય નથી. આ તો માંડવ્ય ઋષિના શ્રાપ થકી દાસીપુત્ર તરીકે જન્મ લેવો પડ્યો. આ બધા કર્મોની ગતિ ન્યારી છે. રાજાનો ખજાનો ચોરીને એક વખત ચોર પકડાઈ જવાની બીકે બધું ધન માંડવ્ય ઋષિના આશ્રમે મૂકી આવ્યા અને સિપાહીઓ માંડવ્ય ઋષિને પકડીને રાજાના દરબારમાં હાજર કર્યા. રાજાએ સજા કરી છે, માંડવ્ય ઋષિને સૂળી ઉપર ચડાવવામાં આવે. પરંતુ જ્યાં ઋષિને મારવાનો પ્રયત્ન કરવામાં આવે, ઋષિ મરતા નથી, મૃત્યુ પામતા નથી. રાજાએ માફી માંગી છે. માંડવ્ય ઋષિ કહે, માફી તો પછીની વસ્તુ છે, પરંતુ યમરાજાના દરબારમાં જઈને હું પૂછી આવું કે મને આ કયા દંડની સજા મળી છે, મેં કયું પાપ કર્યું છે. યમરાજાના દરબારમાં માંડવ્ય ઋષિ ગયા છે અને પૂછ્યું છે, કયા પાપની આ સજા છે? હવે ભૂલ તો એમનાથી પણ થઈ ગયેલી. ચિત્રગુપ્તને પૂછ્યું, ચિત્રગુપ્ત પણ વિચારે, કોઈ પાપ તો કર્યું નથી, કયા પાપની સજા ગણવી? ત્યારે એમ કહ્યું કે તમે ત્રણ વર્ષના હતા ને ત્યારે એક પતંગિયાને તમે કાંટો ભોંકેલો, એટલા માટે થઈને તમને આ સજા મળી હતી. ત્યારે માંડવ્ય ઋષિએ કહ્યું કે અજ્ઞાત અવસ્થાની અંદર કરેલું જો કોઈ પાપ છે, અજ્ઞાન અવસ્થામાં કરેલું કોઈ પાપ છે, એની સજા સપનોમાં મળે, પ્રત્યક્ષ રૂપે નહીં, એવું શાસ્ત્ર કહે છે. બાળક એ નાસમજ છે, અણસમજુ છે. એનાથી જો કોઈ ભૂલ થઈ જાય, કોઈ પાપ થઈ જાય, તો એની સજા એને સપનોમાં મળે, પ્રત્યક્ષ રીતે નહીં. તમે મને પ્રત્યક્ષ રીતે સજા આપી છે, આ તમારી ભૂલ છે. એટલે માંડવ્ય ઋષિએ શ્રાપ આપ્યો કે જાઓ, પૃથ્વી ઉપર તમારે જઈ દાસી પુત્ર તરીકે જન્મ લેવો પડશે. અને એ જ યમરાજા વિદુરજી બનીને આવ્યા છે.
દેવની જો ભૂલ થાય ને તો એને મનુષ્ય બનવું પડે, અને મનુષ્યની જો ભૂલ થાય ને તો એને પશુ બનવું પડે. એટલે આપણે તો બહુ સાવધાન થઈને રહેવું પડે, નહીતર પછી ચાર પગવાળા થઈને ફરવું પડશે બધી જગ્યાએ.